કોટી દંડવત કરી સાઈ તીર્થધામની આ પાવન ધરા ઉપર પવિત્ર પિતૃપક્ષ ભાદ્ર માસના પિતૃપક્ષમાં આપણે સૌ જ્યારે શ્રદ્ધાથી શ્રાદ્ધ તર્પણ કરી રહ્યા છીએ અને એ અંતર્ગત પંચલાઈ ગામની આ સાઈ તીર્થધામની પાવન ધરા ઉપર સપ્ત દિવસીય અનુષ્ઠાનના રૂપમાં તમામ દિવંગતોને મુક્તિ પ્રાપ્ત થાય. ગત બારમી જૂન અમદાવાદમાં જે ભયંકર ઘટના ઘટી, જે વિમાન, જે પ્લેન ઉડ્યું અને તો થોડી ક્ષણોમાં એ વિમાન ક્રેશ થયું અને એમાં ત્રણસોથી ઉપર જેટલા આપણા કોઈના ભાઈ, કોઈના બહેન, કોઈના પતિ, કોઈના પુત્ર, કોઈના મામા, કોઈના કાકા, એવા ત્રણસોથી ઉપર જેટલા આ ધરા ઉપરથી દિવંગત થયા. તો એમના પિતૃઓને, એ પિતૃઓને મુક્તિ પ્રાપ્ત થાય. અને થોડા દિવસો આગળ ઉત્તરાખંડમાં જે ભયંકર તબાહી આવી અને આખું ધરાલી ગામ એ તબાહીની, એ હોનારતનો ભોગ બની અને આખું ધરાલી ગામ કાદવના નીચે દબાયું અને કેટલાય માણસો, કેટલાય પશુઓ, કેટલાય પ્રાણીઓ, એ તમામ આખું ગામ એ કાદવના નીચે દબાયું અને મૃત્યુને શરણ થયું. એ તમામ દિવંગતો આજ એમના પરિવારજનો હશે કે કેમ, એમને તર્પણ કરતા હશે કે કેમ, પરંતુ આપણે એક ભારતીય છીએ અને એક સૌના હૃદયમાં એક રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ જાગે, ભારતીયતાનું એક ગૌરવ પ્રદાન થાય, આપણા હૃદયની અંદર જનમાનસ પ્રત્યે, એ દિવંગતો પ્રત્યે પ્રેમ જાગે એવા દિવ્ય ભાવ સાથે આ પંચલાઈની ધરા ઉપર સાત દિવસીય ભાગવત કથા આરંભ થઈ રહ્યો છે. ત્યારે સૌપ્રથમ હું આભાર વ્યક્ત કરું આજ પહેલા જ દિવસે કે મંદિરના પ્રણેતા, સાંઈ તીર્થધામના પ્રણેતા અધિષ્ઠાતા એવા આદરણીય પૂજ્યપાદ સતીશ મહારાજ, જેઓ આજે બદ્રીનાથની ધરા ઉપર છે. આપણે પંચલાઈની ધરા ઉપર છીએ સાંઈ તીર્થધામમાં, અને મંદિરના અધિષ્ઠાતા એવા સતીશ મહારાજ બદ્રીનાથની ભૂમિ ઉપર છે. અને યોગ કેવો છે, સંયોગ કેવો ગત દોઢ મહિના પહેલા અમે બદ્રીનાથમાં સાત દિવસની ભાગવત કથા કરી અને ત્યાં આ પોથી બંધ થયેલી. બદ્રીનાથની ભૂમિ ઉપર આ ભાગવત કથાની પોથી બંધ થયેલી અને આ પંચલાઈના અધિષ્ઠાતા એવા સતીશ મહારાજ આજે બદ્રીનાથની ધરા ઉપર છે અને પોથી આ પંચલાઈની ધરા ઉપર ખુલી છે. કેવો સંયોગ! આપણે સંયોગ નથી ગોઠવવા પડતો, સંયોગ ગોઠવે છે, બાબાએ ગોઠવ્યું છે. અને આજ પહેલા જ દિવસે કહું કે આજે કથાના યજમાન જો કોઈ હોય ને, આ પંચલાઈ ધરા ઉપર, સાંઈ તીર્થધામની ધરા ઉપર જે ભાગવત કથા થવા જઈ રહી છે, એના જો મુખ્ય યજમાન હોય તો બાબા છે. સાંઈ બાબા જ યજમાન છે અને સાંઈ બાબા જ શ્રોતા પણ છે અને સાંઈ બાબા જ વક્તા પણ છે. આપ સૌ પણ આજ બાબાના રૂપમાં બેઠા છો. આપ સૌ આજ બાબાના રૂપમાં અહીંયા બિરાજિત થયા છો. શ્રોતા અને વક્તા એ બાબા જ છે. કારણ કે આ કથા સૌથી પહેલા જ્યારે વિચાર આવ્યો, છવ્વીસ પહલગામની અંદર જે આતંકવાદીના ભોગ બન્યા, આપણા સનાતન ધર્મના જે છવ્વીસ જેટલા દિવંગતો થયા, કોઈના ભાઈ, કોઈના પતિ, કોઈના પુત્ર, અને એમને પહેલગામ કાશ્મીરની અંદર ધર્મ પૂછીને મારવામાં આવ્યા. કારણ કે આતંકીઓને કોઈ ધર્મ નથી હોતો, છતાં પણ એમને પૂછ્યું કે તમે કયા ધર્મના છો, ત્યારે એમણે કહ્યું કે અમે હિન્દુ છીએ. અને જ્યાં હિન્દુ શબ્દ બોલાયો ત્યાં એમને ગોળી દેવાય અને છવ્વીસ જેટલા માણસોને મૃત્યુ થયું. એ છવ્વીસ જેટલા દિવંગતોના મૃત્યુ થયા તે સમયે અમારા કુકેરી ગામની ધરા ઉપર આદરણીય શ્રી છત્રસિંહભાઈ પરમાર એમના ઘરે સુંદરકાંડનો પાઠ હતો અને સુંદરકાંડ પાઠ દરમિયાન સુંદરકાંડનો પાઠ વિરામ થયો અને પછી અચાનક ગુરુ કૃપાથી, હનુમાનજીની પ્રેરણાથી વ્યાસપીઠ પરથી એક સંકલ્પ લેવાયો કે છવ્વીસ પહેલગામની અંદર છવ્વીસ જેટલા દિવંગતો મૃત્યુ થયા, તો એમના માટે, એમના સદગતિ માટે આપણે શું કરી શકીએ? એમની ગતિ પ્રાપ્ત થાય, મોક્ષ ગતિ પ્રાપ્ત થાય એના માટે આપણે હિન્દુ છીએ, સનાતન ધર્મી છીએ, એક સાધુ તરીકે આપણે શું કરી શકીએ? અને ત્યારે ગુરુ કૃપાથી એક ધક્કો લાગ્યો, હનુમાનજીની પ્રેરણાથી એક ધક્કો લાગ્યો અને પ્રેરણા મળી કે એમના માટે છવ્વીસ જગ્યાએ અલગ અલગ ગામોમાં જઈ અને એમના માટે સુંદરકાંડનો પાઠ કરી અને એમને શ્રદ્ધાંજલિ આપી.
અને એ શ્રદ્ધાંજલિના રૂપે છવ્વીસ પાઠ અમે અલગ અલગ ગામોમાં જયા જઈને કર્યા, નિઃશુલ્ક, કોઈની પાસે પૈસો લેવો નહીં. અને છવ્વીસ પાઠ એ દિવંગતોને અર્પણ કર્યા. અને છવ્વીસ પાઠમાં અમારું જય સિયારામ પરિવાર એમણે ખૂબ જ સહયોગ કર્યો અને સાથે મળી અને છવ્વીસ પાઠ અમે પૂરા કર્યા. અને એમાં એ સુંદરકાંડ પરિવારનું એક મોરપીંછ, એમ કહેવાય છે ને કે પીછા વગર મોર શોભે નહીં, એમ સુંદરકાંડ પરિવાર જય સિયારામ પરિવારનું એક મોરપીંછ હતું. એ મોરપીંછના રૂપે અમારા ખૂબ જ આદરણીય, હું તો એને કાયમને માટે હનુમાનજી કહેતો, એવા હનુમાનજીના સ્વરૂપે એવા રમણ બાપા હતા. એ રમણ બાપા થોડા દિવસ પહેલા આ ધરા ઉપરથી વિદાય થયા છે. હનુમાનજીના સ્વરૂપ એવું લગભગ એંસી બ્યાસી વર્ષની ઉંમર હતી, છતાં પણ આમ હનુમાનજીની જેમ કૂદકા મારતા એવા રમણ બાપા દિવંગત થયા. અને ત્રીજા કે ચોથા જ દિવસે, પરમ દિવસે એમના દીકરાએ પણ શરીર છોડી દીધું. ચાર જ દિવસમાં બાપ અને દીકરા બંને ચાર જ દિવસમાં ધરા ઉપરથી વિદાય થયા છે. તેવા રમણ બાપા અને એમના દીકરાને પણ હનુમાનજીને પ્રાર્થના કરો કે હે હનુમાનજી મહારાજ, હે સાંઈ બાબા, આપના ચરણની અંદર આવેલા એ મોરપીછ રૂપી એ પીછું આપના ચરણમાં આવ્યું છે, તો રમણ બાપાને કાયમને માટે આપના ચરણમાં સમાવી લેજો. તો એ રમણ બાપા અને આખું પરિવાર દ્વારા ખૂબ જ સહયોગ થયો અને સુંદરકાંડના પાઠ અમે પૂર્ણ કર્યા. ત્યારબાદ આ જે ઘટના ઘટી જૂન મહિનામાં, અને એક દિવસ પૂજામાં હું બેઠો હતો અને એ સમયે હનુમાનજીની પ્રેરણા થઈ કે છવ્વીસ દિવંગતોને માટે તો આપણે સુંદરકાંડ અર્પણ કર્યા, પણ આ વિમાન દુર્ઘટનાની અંદર આપણા ગુજરાતના પણ એક પૂર્વ મુખ્યમંત્રી હતા આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી, અને એમની સાથે અનેક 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 લોકો હતા. તે બધાને માટે આપણે શું કરી શકીએ? એ તમામ જીવોના કલ્યાણ માટે, તમામ જીવોની મુક્તિ માટે આપણે શું કરી શકીએ? ત્યારે હનુમાનજીએ પ્રેરણા આપી કે એમના માટે એક જ વસ્તુ થાય તો એમના માટે શ્રાદ્ધ પક્ષમાં ભાદરવા મહિનામાં એમના માટે ભાગવત કથા થાય. તે ભાગવત કથા દ્વારા સાત દિવસીય ભાગવત કથા એ પિતૃઓને, એ તમામ દિવંગતોને અર્પણ થાય. એ ભાવ સાથે થોડા દિવસ મનોમંથન કર્યું. ત્યાર પછી જગ્યાને માટે જોયું.
કથા છે ને જ્યાં ત્યાં નથી થતી. કથાનું સ્થળ હનુમાનજી નક્કી કરે છે. પોથી આવે ને એ પહેલા હનુમાનજી આવે છે અને હનુમાનજી આવી અને હનુમાનજી નક્કી કરે મારે કઈ જગ્યા પર જઈને કથા સાંભળવી છે. આ કથા જે ભાગવત કથા સૌથી પહેલા બીલીમોરા જલારામ બાપાના મંદિરમાં થવાની હતી. બધું નક્કી, તારીખ પણ નક્કી, બધું જ નક્કી. જલારામ બાપાનું મંદિર હતું, જલારામ ધામ, એમાં આ કથા નક્કી થઈ. પરંતુ સંજોગ એવા આવ્યા કે ત્યાંથી કથા કેન્સલ થઈ અને ત્યાર પછી બારડોલી જવાની હતી. બારડોલીમાં આ કથા આ દિવંગતોને માટે બારડોલીની ભૂમિ પસંદ થઈ, પરંતુ બારડોલીમાં પણ એવો કંઈક સંજોગ ન આવ્યો એટલે બારડોલી પણ કેન્સલ થઈ. ત્યાર પછી અમારા અલ્પેશભાઈ અને અલ્પેશભાઈ સાથે મારું મૌન હતું, લખીને ચર્ચા થઈ કે આ રીતે એક મારા મનમાં છે. અલ્પેશભાઈ સાથે વાત થઈ. અલ્પેશભાઈ કહ્યું કે મારા મિત્ર છે પંચલાઈમાં ઉમેશભાઈ, ઉમેશભાઈ ને હા, ઉમેશભાઈની સાથે એમની ચર્ચા થઈ અને પછી સતીશભાઈને મળવાનું થયું. જો કે મારો પરિચય અહીંયા ઓળખતું કોઈ નથી, હું આપને નથી ઓળખતો, આપ મને નથી ઓળખતા. પહેલી વાર સતીશભાઈની સાથે બીજી મુલા લગભગ ત્રીજી મુલાકાત મારી થઈ અને સતીશભાઈએ ત્રીજી જ મુલાકાતમાં, આમ તો ત્રીજી એટલે કે ઘણા સમય પછી ત્રીજી મુલાકાત થઈ, પણ હમણાં તો પહેલી વાર મુલાકાત થઈ અને પહેલી જ મુલાકાતમાં આદરણીય અને પૂજ્ય એવા સતીશ મહારાજે મને સંમતિ આપી કે કોઈ વાંધો નહીં કે તમે સાંઈધામમાં કથા કરો. હવે આ સાંઈધામની અંદર કથાનું અહીંયાથી નક્કી થયું અને પછી એક ભાઈ આવ્યા અને કહ્યું કે અમારે ચાપલધરામાં રાજપૂત સમાજ ભવન છે, એની અંદર આ કથા એમણે રાજપૂત સમાજના જે પૂર્વ મંત્રી હતા એમણે બધું આદરણીય શ્રી ધીરુકાકા એમણે નક્કી કર્યું કે ચાપલધરા વિભાગ રાજપૂત સમાજનો જે હોલ છે એમાં આ કથા થાય. ન બારડોલી થઈ, ન બીલીમોરા થઈ. ત્યાર પછી બીલીમોરા ગાયત્રી મંદિરની વાત આવી તો જલારામ બાપાના મંદિરમાં પણ ન થઈ, ગાયત્રી મંદિરમાં પણ ન થઈ, બારડોલીમાં પણ ન થઈ, ચાપલધરામાં ન થઈ અને આ કથા પાંચમી જગ્યાએ, એટલા માટે જ આ ગામનું નામ પંચલાઈ છે. આ પાંચમી જગ્યાએ આ કથા આવી છે. આ શ્રીમદ ભાગવત એ પંચલાઈની ધરા ઉપર આવી. એ બાબાની જ કૃપા અને બાબાએ જ અમને નિમંત્રણ આપ્યું છે. બાબાની ઈચ્છા થઈ હશે એ ઘણા સમયથી મેં કથા સાંભળી નથી ને, તો લાવ કોઈક વક્તાને બોલાવું અને ભાગવત કથાનું શ્રવણ કરું. આ બાબાનું જ આયોજન છે, બાબા જ વક્તા અને બાબા જ શ્રોતા છે. તો આવી આ શ્રીમદ ભાગવત કથાનો આજ મંગલ આરંભ થઈ રહ્યો છે.
તો એ આરંભના સમયમાં ફરી એકવાર પૂજ્યપાદ સતીશ મહારાજને પણ વંદન કરું. ત્યારબાદ જેમના ઘરેથી, જેમના આંગણેથી પોથી યાત્રાનો આરંભ થયો એવા આદરણીય શ્રી રસિકભાઈ મોહનભાઈ પટેલ, જેમનું ઉપનામ છે બાબાનો ઉતારો, એ બાબાના ઉતારેથી આ પોથી યાત્રાનો આરંભ થયો. આપ સૌ ડીજેના તાલે વડીલો, માતાઓ પોથીને મસ્તક ઉપર પધરાવી અને આપણે સાંઈ તીર્થ ધામની ભૂમિ ઉપર આ પોથી આવી. દરેક માતાઓએ, વડીલોએ પણ પોથીને ધારણ કરી. દેવર્ષિ નારદના ચોર્યાસી ભક્તિ સૂત્ર છે અને દેવર્ષિ નારદે ચોર્યાસી ભક્તિ સૂત્રમાં લખ્યું છે કે જે પરિવારમાં જે પરિવારમાં જે કુટુંબમાં કોઈ ભગવાનનો ભક્તનો જન્મ થાય, જે પરિવારમાં કોઈ ભગવાનનો ભક્તનો જન્મ થાય અને એ ભક્ત જ્યારે કોઈ સદગ્રંથને મસ્તક ઉપર ધારણ કરે, કોઈ સદગ્રંથ હોય, ભાગવત હોય, શિવપુરાણ હોય, દેવી ભાગવત હોય, રામચરિત માનસ હોય, કોઈ પણ સદગ્રંથને જ્યારે પોતાના મસ્તક ઉપર ધારણ કરે ત્યારે પિતૃઓ, આકાશમાં રહેલા પિતૃઓ નાચે અને નાચતા નાચતા ફૂલોનો વરસાદ કરી અને આશીર્વાદ આપે છે. દેવર્ષિ નારદ કહે કે જેના મસ્તક ઉપર આ પોથી આવી છે ને એના પિતૃઓ નાચે છે. આજ આપ સૌના પિતૃઓ પણ નાચતા હશે, આજ આપ સૌના પિતૃઓ પણ આનંદિત થતા હશે કે પિતૃપક્ષમાં મારા પરિવારના દ્વારા કોઈ બેન, કોઈ દીકરી, કોઈ માં એના મસ્તક ઉપર આ પોથી આવી છે. આ પોથી એ પુસ્તક નથી, આ ગ્રંથ છે. પુસ્તક એ ભણવાના જે આપણે કોલેજમાં જે આપણે અભ્યાસ કરીએ ને પુસ્તક કહેવાય, પણ આ તો અધ્યાત્મની યાત્રા છે અને અધ્યાત્મની યાત્રામાં જે ભણીએ ને એને ગ્રંથ કહેવાય. જે ગ્રંથ મને તમને ગ્રંથમાં ગ્રંથિમાંથી મુક્ત કરે એનું નામ છે ગ્રંથ. એ મસ્તક ઉપર આપણે ધારણ કરી, સાદી ભાષામાં આપણે કહીએ, કોઈને પૂછો તો કે આપણે પુસ્તકને ધારણ કરી.